પાદરાના વધુ એક બુટલેગરને જિલ્લા એલસીબીએ ઝડપી પાડ્યો છે. અશ્વિન જનસારી ઉર્ફે ગગી, જેને હાલમાં જ ગુજરાત હાઈકોર્ટે વડોદરા સહિત અન્ય સાત જિલ્લામાં પ્રવેશબંધી એટલે કે તડીપાર કરેલ છે, જે પોતાના ટેમ્પામાં વડોદરા હાલોલ હાઈવે પર વિદેશી દારૂની હેરાફેરી કરતા જિલ્લા એલસીબીએ ઝડપી પાડવામાં આવેલ છે. ગુજરાત હાઈકોર્ટે તાજેતરમાં વડોદરા સહિત સાત જિલ્લામાં પ્રવેશબંધી તડીપાર કરેલ પાદરાના નામચીન લિસ્ટેડ બુટલેગર અશ્વિન જનસારી ઉર્ફે ગગી મોંઘી દાટ ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરી કરતા જિલ્લા એલસીબીની ટીમે વડોદરા હાલોલ હાઈવે પર આવેલ જરોદ પાસે વોચમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે એક માલવાહક ટેમ્પામાં બુટલેગર અશ્વિન જનસારી ઉર્ફે ગગી તેના ટેમ્પામાં મોટી માત્રામાં વિદેશી શરાબના જથ્થાની હેરફેર કરી રહ્યો છે. જે તપાસ કરતા જિલ્લા એલસીબી ટીમને 105 બોટલ, જેની કિંમત રૂપિયા 23,130 મળી કુલ મુદ્દામાલ 1,23,000થી વધુ ઝડપી પાડી કબજે કર્યો હતો. ત્યારે મહત્વની બાબત એ છે કે અશ્વિન જનસારી ઉર્ફે ગગી પાદરા તાલુકામાં પણ અગાઉ પોલીસની વિવિધ એજન્સીઓ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો. બુટલેગર પોતાની ઊંચી કાયદાકીય રોબ જમાવી છટકી જતો હતો, ત્યારે આ લિસ્ટેડ બુટલેગર ફરી એકવાર જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના હાથે લાગ્યો છે, ત્યારે બુટલેગરમાં ફફડાટ વેટી જવા પામ્યો છે.